જો મિત્રો, તમે હોમ લોન લેવાનું વિચારી રહ્યા હોય તો રાહ જુઓ. આ પાંચ બાબત જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલી છે, તમારો ક્રેડિટ સ્કોર તપાસો. તમારો ક્રેડિટ સ્કોર સાતસો પચાસથી વધુ હોવો જોઈએ, નહીં તો તમને વ્યાજદર વધુ લાગશે. બીજા નંબરનું છે ઈએમઆઈ ભરવાની ક્ષમતા. તમારે ઈએમઆઈ તમારી ટોટલ આવકના પાંત્રીસથી ચાલીસ ટકા વધુ ના રાખશો. ત્રીજા નંબરનું છે ફ્લોટિંગ અને ફિક્સ ઇન્ટરેસ્ટ રેટ. બેનું કમ્પેરિઝન કરો, ત્યારબાદ જ તમે નિર્ણય લો. હંમેશા ફ્લોટિંગ ઇન્ટરેસ્ટ રેટ જ રાખવું જોઈએ, જેથી કરીને વ્યાજમાં ઘટાડો અથવા તો વધારો થાય તો તેનો તમને ફાયદો મળી શકે. ચોથા નંબરનું અને most important, hidden charges. Loan લેતા પહેલાં હિડન ચાર્જિસ ખાસ પૂછી લેજો, કારણ કે એની અંદર પ્રોસેસિંગ ફી, ઇન્સ્યોરન્સ ફી અને પ્રી ક્લોઝર ચાર્જિસ એવા ઘણા બધા ચાર્જિસ લાગતા હોય છે. એને તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. છેલ્લું અને પાંચમા નંબરનું, તમારી મિલકત. તમે જે મિલકત ઉપર લોન લેવાના છો તે લીગલ છે કે નહીં, એની એનઓસી છે કે નહીં, એ ખાસ તપાસો. મિત્રો, આ બાબતોનું ધ્યાન રાખશો તો તમારી હોમ લોન સુરક્ષિત અને સરળ રહેશે. સપનાનું ઘર સમજદારીથી ખરીદો. મિત્રો, આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો જોતા રહેવા માટે આપણા પેજને અત્યારે જ ફોલો કરી દેજો.